નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
પીએમ મોદીએ કહ્યું કે સમગ્ર વિશ્વએ મહાકુંભના રૂપમાં ભારતનું વિશાળ સ્વરૂપ જોયું. મહાકુંભમાં આપણે આપણી રાષ્ટ્રીય ચેતનાનું વિશાળ સ્વરૂપ જોયું, જે આપણને નવા સંકલ્પો પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપે છે. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે મંગળવારે કહ્યું કે નાગપુરમાં થયેલી હિંસા પૂર્વ આયોજિત લાગે છે, જેમાં ટોળાએ ચોક્કસ ઘરોને નિશાન બનાવ્યા અને કહ્યું કે છાવા ફિલ્મે મોગલ સમ્રાટ ઔરંગઝેબ વિરુદ્ધ લોકોની લાગણીઓને ફરી ભડકાવી હતી. ઔરંગઝેબની કબર સામેના વિરોધ પ્રદર્શનને કારણે હિંસા ભડકી ઉઠી હતી, જે દરમિયાન અનેક ઘરો અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, જેને કારણે નાગપુર શહેરના અનેક વિસ્તારોમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. આધાર કાર્ડ અને વોટર આઈડી કાર્ડને લિંક કરવા અંગે ઝડપથી નિર્ણય આવી શકે છે. ભારતીય ચૂંટણી પંચે નકલી એપિક નંબર અંગે પણ મહત્વની બેઠક બોલાવી. આ બેઠકમાં એપિક અને આધાર કાર્ડને જોડવા અંગે ચર્ચા કરવામાં આવી. ગાંધીનગરના કોબા ખાતે સ્વર્ણિમ Gujarat cricket league two point ઝીરોનો પ્રારંભ. જે એસ પટેલ ગ્રાઉન્ડમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છ પુરુષ ધારાસભ્ય અને બે મહિલા ધારાસભ્યો સાથે વિધાનસભા કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી છે. લેબનોન અને સિરિયાએ યુદ્ધવિરામ પર હસ્તાક્ષર કર્યા છે. સિરિયન સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ કરારમાં સંકલન અને સહયોગ વધારવાની જોગવાઈ. Gujarat એટીએસ અને ડીઆરઆઈના ahmdabad ના સંયુક્ત દરોડા. પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાંથી એકસો ને છ કિલો સોનું અને એક કરોડ સાડત્રીસ લાખ પંચાણું હજારની રોકડ જપ્ત કરવામાં આવી. આખી રાત ચાલેલા સર્ચ ઓપરેશન બાદ સવારે એટીએસ અને ડીઆરઆઈના અધિકારીઓ તમામ મુદ્દામાલ સાથે રવાના થયા. આ ફ્લેટ મેઘ શાહ નામની વ્યક્તિએ લીધો હતો ભાડે. ગુજરાતમાં ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવવા માટે ડીજીપી દ્વારા સો કલાકમાં યાદી તૈયાર કરવામાં આવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પીંપળેના ત્રણ મકાન ઉપર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મેરીટાઈમ સિટી બનાવવામાં આવશે. આ માટે બંદર વિભાગે રૂપિયા સો કરોડની બજેટમાં જોગવાઈ કરી. Gujarat સરકાર દ્વારા કચ્છ જિલ્લા માટે ચાર હજાર સો શિક્ષકોની ભરતી કરવામાં આવશે. મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં દસ હજારથી વધુને રોજગારી અપાઈ હોવાનું શ્રમ અને રોજગાર મંત્રીએ વિધાનસભામાં જણાવ્યું. Ahmedabad municipal corporation school board દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી સત્રથી શહેરના તમામ સાત ઝોનની સાત મ્યુનિસિપલ શાળાઓમાં ધોરણ નવ અને દસના વર્ગો શરૂ કરવામાં આવશે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.